ધોધમાર વરસાદના કારણે રાજકોટના ગોંડલ રોડ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. માત્ર થોડો વરસાદ વરસ્યો, રાજકોટમાં પ્રશાસનની કામગીરીની પોલ ખુલ્લી પડી છે. ગોંડલ રોડ પર જળબંબાકારની સ્થિતિ જોવા મળી. ગોંડલ રોડ પર એકથી દોઢ ફૂટ સુધીના પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તા પર પાણી ભરાવાને કારણે સવારે ઓફિસ કામધંધે જતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. માત્ર દોઢ ઇંચ વરસાદ તે શું વરસ્યો, જાણે કે સમગ્ર રાજકોટ પાણી પાણી થઈ ગયું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.
રાજકોટમાં લોકો કેટલા પરેશાન થાય છે નાગરિકો સાથે. બેન, શું પરિસ્થિતિ છે અહીંયા?
આમાં હલાતું નથી, વરસાદનું પાણી ભરાઈ ગયું છે બહુ જ, ક્યાંય નીકળાતું નથી એવી પરિસ્થિતિ છે વરસાદની.
તો પાણીનો નિકાલ કરવો જોઈએ મહાનગરપાલિકાએ.
હા હા, આમાં ધ્યાન દેવું જોઈએ નગરપાલિકાને, કોઈ ધ્યાન દેતું નથી આમાં. વરસાદનું શું કરે માણસ, હેરાન થાય.
તમારું વાહન ઊભું રહી ગયું છે,
હા, અમારું વાહન ઊભું રહી ગયું છે.
બરોબર. ચોક્કસ. ક્યાં જાવ છો બેન?
અમે વડારા જાય છે.
વડાળા જાવ છો, ત્યાં રસ્તામાં બંધ થઈ ગયું વાહન.
હા હા હા.
ચોક્કસ લોકોના વાહનો બંધ થઈ ગયા છે. અનેક સવારથી અનેક વાહનો બંધ થઈ ગયા છે. દ્રશ્યો બતાવશું. નાના વાહનો બંધ થઈ જાય જેના કારણે મધ્યમ વર્ગના લોકો પરેશાન થતા હોય છે. લાઈવ દ્રશ્યો આપણે બતાવી રહ્યા છીએ રાજકોટના વગડ ચોકડી વિસ્તાર, વોર્ડ નંબર અગિયાર, રાજકોટ અને ગ્રામ્ય વિધાનસભાની અંદર આનો સમાવેશ થાય છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે વોર્ડ નંબર અગિયાર ની અંદર એસી ફૂટના રોડના છેડે આ તરફ પણ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. અનેક વાહનો, આ ભાઈનું વાહન બંધ થઈ ગયું છે. જોઈ શકાય છે લોકો ધંધા રોજગારે જાય કઈ રીતે? આમાં સૌથી મોટો સવાલ, લોકો ધંધા રોજગાર પર માં કઈ રીતે જઈ શકે? જોઈ શકાય છે જે વાહન ચાલકો, આ ભાઈ હમણાં પડતા પડતા રહી ગયા. દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ ભાઈ કઈ રીતે આ જઈ શકે. આ તરફ માજી એક આવે છે. જો જો અહીંયા ખાડો છે, ધ્યાન રાખજો. આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે લોકો ચાલીને પણ નીકળી શકતા નથી. આ દ્રશ્યો તમે પ્રી મોન્સૂનની વાતો બે મહિનાથી કરો છો, આ આખે આખી પ્રી મોન્સૂનની વાતો પાણીમાં ગઈ છે. લોકો પરેશાન છે. અહીંયા માજી સાથે વાત કરીશું. માજી, આ પાણીનો નિકાલ કરવો જોઈએ,
કરવો જોઈએ પણ કરત થાય ને. એટલે અમને કેવું હાલવામાં તો પાસે
હાલી નથી શકતા તો આ કરતા નથી.
આમાં કેમ હાલવું? હા, હાલો, હા, હલાય એમ જ નથી.
ચોક્કસ લોકો જે દ્રશ્યો આપણે બતાવશું રાજકોટના જે મવડી વિસ્તાર અને જે વાવડી વિસ્તાર છે ત્યાં એસી ફૂટનો રોડ છે અને એસી ફૂટના રોડ પર કઈ રીતે વાહનો પસાર થઈ રહ્યા છે એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ટ્રાફિક જામના દ્રશ્યો, અત્યાર સુધીમાં અનેક વાહનો બંધ થયા, નાના વાહનો ખાસ કરીને બંધ થયા. એકથી દોઢ ફૂટ સુધી એક ઇંચ વરસાદ પડ્યો ત્યાં દોઢ ફૂટ પાણી ભરાયા. જો વધારે વરસાદ પડ્યો હોત તો શું પરિસ્થિતિ થાત તે સૌથી મોટો સવાલ છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
રાજકોટમાં માત્ર એક ઇંચ વરસાદમાં અત્યારે લોકોના વાહનો બંધ પડી રહ્યા છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે લોકો ધક્કા મારીને જે અત્યારે વાહનો ચલાવી રહ્યા છે. અનેક વાહનો વહેલી સવારથી ખાસ કરીને સ્કૂલે જતા વાહન ચાલકોને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. પીડી માલવિયા ફાટક અને ગોંડલ રોડને જોડતો આ રસ્તો છે કે ત્યાં દર વર્ષે પાણી ભરાય છે. જોઈ શકાય છે પાણી જવાની જગ્યા ન હોવાના કારણે વાહન ચાલકો જે વાહનો બંધ પડી જતા હોય છે. જે વાહન બંધ પડી ગયા છે એ નાગરિક સાથે આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. ભાઈ, શું કહેશો, શું પરિસ્થિતિ છે અત્યારે? વાહન બંધ થઈ ગયું છે
હા, બંધ થઈ ગયો ભાઈ, હા, પાણી કારણે.
પાણીના કારણે? ચોક્કસ લોકોના વાહનો જે છે તે બંધ થઈ જાય છે. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. નાના નાના બાળકોને અત્યારે સ્કૂલે લોકો મૂકવા માટે જતા હોય છે ત્યારે દ્રશ્યો બતાવશું કે વાહનો જે છે તે બંધ થઈ જતા હોય છે. પ્રી મોન્સૂનની વાતો પાણીમાં ગઈ હોય તે પ્રમાણેનો માહોલ રાજકોટની અંદર જોવા મળી રહ્યો છે. વહેલી સવારથી પોણો ઇંચથી એક ઇંચ જેટલો વરસાદ પડ્યો અને ઠેર ઠેર પાણી ભરાયા. પાંચ કે સાત ઇંચ વરસાદ પડે તો શું પરિસ્થિતિ થાય તે સૌથી મોટો સવાલ છે. રાજકોટના અનેક રાજમાર્ગો છે તે પાણી પાણી થયા છે. વહેલી સવારથી અત્યાર સુધીમાં પોણોથી લઈ અને એક ઇંચ જેટલો વરસાદ મહાનગરપાલિકાના ચોપડે નોંધાયો છે. ત્યારે આવતા દિવસોની અંદર હજી પણ આ ગટરો સાફ કરવાની જરૂરિયાત છે, વોકળાઓ સાફ કરવાની જરૂરિયાત છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.
તો આ દ્રશ્યો જોયા જે પહેલા વરસાદે રાજકોટ મહાનગરપાલિકાની પોલ ખોલતા જોવા મળી રહ્યા છે, કારણ કે રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં અનેક વાહનો ફસાઈ ચૂક્યા છે, વાહન ચાલકોને પરેશાની થઈ રહી છે. મોવડી રોડની વાત કરીએ તો એ ખાડામાં એક સ્કૂલ બસ ફસાઈ. સ્થાનિક લોકોએ ખાડામાંથી આ સ્કૂલ બસને કાઢવાના પ્રયાસો પણ શરૂ કર્યા. ગઈકાલે પણ રોડ રસ્તા ખરાબ થતા અનેક વાહનો અહીં ફસાયા હતા અને આજે જ્યારે મુખ્ય માર્ગ પર આ પ્રકારની સ્થિતિ હોય તો રાજકોટમાં અન્ય માર્ગોની શું સ્થિતિ છે તેનો અંદાજ લગાવવો સરળ છે. જોઈ શકાય છે કે રાજકોટના અલગ અલગ વિસ્તારોમાં કયા પ્રકારે લોકો ફસાયા છે. આ વરસાદી પાણી ભરાવાને કારણે મોવડી રોડ પરના દ્રશ્યો છે જ્યાં એક સ્કૂલ બસ ખાડામાં ફસાઈ ચૂકી હતી. જો કે સ્થાનિક લોકોએ ખાડામાંથી આ સ્કૂલ બસને કાઢવા માટેનો પ્રયત્ન કર્યો હતો. વહેલી સવારે જ્યારે બાળકો સ્કૂલે જઈ રહ્યા છે, બીજી તરફ લોકો પણ ઓફિસે ધંધે કામ અર્થે જઈ રહ્યા છે અને તેની વચ્ચે જ્યારે બે કલાકમાં વરસાદ વરસ્યો અને વરસાદ વરસવાની સાથે રાજકોટ મહાનગરપાલિકાની પોલ પણ ખોલી છે. જે અલગ અલગ દ્રશ્યો અમે આપને દેખાડી રહ્યા છીએ. એક તરફ બીઆરટીએસ બસ બંધ પડી હોવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે, કારણ કે અહીં બીઆરટીએસના કોરિડોરમાં પણ વરસાદી પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે આ પ્રકારે વાહનો ફસાયા છે.
રાજકોટ શહેરમાં વહેલી સવારે એકથી દોઢ ઇંચ વરસાદ પડ્યો અને મવડી વિસ્તારની અંદર સ્કૂલ બસ ફસાઈ. દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જે ભૂગર્ભ લાઈન થોડા દિવસ પહેલા ખોદવામાં આવી હતી, પાણીની પાઇપ ભૂગર્ભ લાઈન નાખવામાં આવી હતી અને ત્યાં જોઈ શકાય છે કે ભૂવો પડ્યો અને ભૂવાની અંદર બસ ફસાઈ છે. વિદ્યાર્થીઓ અંદર ભરેલા હતા, પરંતુ ડ્રાઈવરની સમય સૂચકતાને લઈને તાત્કાલિક વિદ્યાર્થીઓને બહાર કાઢવામાં આવ્યા. જો દુર્ઘટના બની હોત તો તેના માટે જવાબદાર કોણ? આટલો મોટો જે ખાડો પડી ગયો છે, દ્રશ્યો બતાવશું. મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓ સુધી આ દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. વિદ્યાર્થીઓ વહેલી સવારે જતા હોય છે ત્યારે એકથી દોઢ ઇંચ જેટલો વરસાદ પડ્યો અને જેના કારણે આ બસ ફસાઈ છે. ઠેર ઠેર આ પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તમે આ ડ્રાઈવર છો તમે, શું આખી ઘટના પહેલેથી વાત કરો?
હા, બસ આવતી હતી ને સીધી વ્હીલ અંદર જ ભરી ગયું.
બરોબર, અંદર ઘૂસી ગયું, બરોબર.
કોઈને કઈ, હા, ઘૂસી ગયું ડાયરેક્ટ.
અને પછી વિદ્યાર્થીઓને
વિદ્યાર્થીઓને કંઈ થયું નથી. પછી એની બીજી વ્યવસ્થા કરી સ્કૂલે મોકલવાની.
તાત્કાલિક બીજામાં,
સ્કૂલેથી બીજી બસ મંગાવીને એમાં બધાને બેસાડ્યા.
બરોબર, ખાડો તાત્કાલિક નીકળી બસ અને વજનથી પડી ગયો હતો ખાડો,
હા, ડાયરેક્ટ નહીં નહીં, વજનથી પડી જ ગયો સીધો ખાડો.
પાણી ભરેલું હતું.
હા, પાણી હતું.
પાણી ભરેલું હોય જેના કારણે જે જોઈ શકાય છે કે અમુક ખાડા દેખાતા નથી, પરંતુ આ સીધો બસ અહીંયાથી પસાર થઈ અને ભૂવો પડી ગયો. દ્રશ્યો બતાવશું જે બે થી ત્રણ ફૂટ સુધી આ ખાડો પડેલો જોવા મળી રહ્યો છે. અહીંયા જે સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે, રાજકોટ શહેરના અનેક એવા વિસ્તારો છે જ્યાં પોલાણ હોવાના કારણે આ રીતે દુર્ઘટના બનતી હોય છે. સદનસીબે કોઈ જાનહાનિ અત્યાર સુધીમાં થઈ નથી. આપણે સ્કૂલના જે ભાઈ આપણી સાથે છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું આખી પરિસ્થિતિ છે?
પરિસ્થિતિમાં એવું છે, તમે જોઈ શકો છો, વરસાદના કારણે જગ્યા અંદર સીધી ભૂવો પડી ગયો છે, જેના હિસાબે બસમાં વિદ્યાર્થીઓ બેઠા હતા, તો જે આપણે બીજી ગાડી તાત્કાલિક બોલાવી અને એને મોકલી દીધા સ્કૂલે.
વિદ્યાર્થીઓને કાંઈ થયું નથી?
વિદ્યાર્થીઓને કોઈને કાંઈ નથી થયું, બધા સેફ છે. બટ પરિસ્થિતિ એવી છે કે બસને જ્યાં રસ્તો છે તો રસ્તાની વચ્ચે જો આ પરિસ્થિતિ થાય તો ક્યાંક ને ક્યાંક આપણે કહી શકીએ કે ભાઈ તંત્ર છે તો પ્રોપર નથી. જે હમણાં જ પાણીની લાઈન નાખેલી હોય તો એને પ્રોપર વર્ક નથી કરી શક્યો.
અચ્છા, પોલાણ હતું.
હા, પોલાણ છે.
ચોક્કસ આવા પોલાણ હોવાના કારણે આવી દુર્ઘટના જે બનતી હોય છે. સદનસીબે એક પણ વિદ્યાર્થીને ઈજા નથી થઈ, સારી બાબત છે. આ દ્રશ્યો મહાનગરપાલિકા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. ઠેર ઠેર એક ઇંચ વરસાદની અંદર ઠેર ઠેર પાણી ભરાયા છે અને આ પ્રમાણેના દ્રશ્યો સામે આવી રહ્યા છે. પ્રી મોન્સૂનની વાતો માત્ર કાગળ પર હોય અને તે પ્રમાણેનો માહોલ રાજકોટના અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. મધ્ય રાજકોટ, ત્યારબાદ નવા રાજકોટની અંદર આ પરિસ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન સુભાષિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.